ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો આજે જો અમે તો નાસ્તો કરી લીધા ને બહાર આવતા રહ્યા. તમારા બેન જો અહીંયા થોડો થોડો તડકો છે. આજ તો બે વાદળા થઈ ગયા, તો કંઈ ઓકે તડકો નથી, પણ તો એ લાવી થોડી વાર હું બેઠે. તો આજે પણ હસમુખને તો વહેલા જવાનું હતું, તો એ તો સાડા પાંચના નીકળી ગયા હતા. તો અમે પછી હતા, તો અમે જો અત્યારે નાસ્તો કર્યા અને અત્યારે થોડો થોડો તડકો છે, તો મેં કીધું ભાઈ બેનને બહાર લઈ જાઓ થોડી વાર, પછી બધું કામ કરીએ. અને બેન જો મસ્ત મજાના રમે છે, એને આજ જો મળી ગયું કા ઘઉં સાળવા. કાલ સાવણી લાવી હતી, હજી થોડાક સાળવાનું બાકી હતા, તો મેં કીધું અહીંયા પડી રહેવા દો, બેનને મળી ગઈ કા બેન. હાલો તો જો કપડાં ને બધું ધોઈને નાહી ધોઈને નવરા થઈ ગયા છે અને અનુબેનને પણ સુવડાવી દીધા, કેમ કે જો એને સુવડાવું નહીં તો કંઈ કપડાં ધોવા દે નહીં, કેમ કે એકલા હોય એટલે પહેલાં તો એને સુવડાવવી પડે, પછી જ કપડાં ધોવાય. તો આજ તો જો કપડાં બધું ધોવામાં મોડું થઈ ગયું, કેમ કે હસમુખ કંઈ હતા નહીં, તો મારે તો એકલા પછી એને રાખતે જવાનું અને ઘરનું કામ કરતું જવાનું. તો અત્યારે જો સુવડાવી ને કપડાં બપડા ધોયા છે અને હવે સૂતી છે તો રસોઈ પણ બનાવી નાખું, કેમ કે જાગી જાય તો પછી ખોટી કવરાવા લાગે અને રોવરાવે, એના કરતાં મેં કીધું હાલો પહેલાં રસોઈ બનાવી નાખું. હજી તો વાત કરી રહી કે રસોઈ બનાવી નાખું, એ પહેલાં તમારા બેન જાગી ગયા. હજી તો મેં શાક મૂક્યું હતું, શાક તો સડી નથી રહ્યું, ત્યાં તો બેન જાગી ગયા. તો હાલો હવે તો રમાડતા રમાડતા બનાવી નાખી, બીજું તો હું ખબર, બીજું તો કંઈ રાખવાવાળું તો છે નહીં, તો મારે બનાવવું તો પડશે જ તે. હા હા, શું જોવે છે, શું જમવું છે, શું ખાવું છે? મસ્ત મજાનું શાક બનાવી નાખ્યું છે, કેમ કે મારે એકને ખાવાનું હતું, તો આજ તો થોડું એમ તો બનાવ્યું છે. બેનને રંબાડતા રંબાડતા રોટલો પણ કરી નાખ્યો, કેમ કે પછી પછી કવરાવા રહી હોય તો કાંઈ ન થાય, એટલે મેં કીધું અત્યારથી જ કરી નાખું, એટલે પછી જમવાનું જ રહે. અરે બેન જો નાઈ નાખ્યા છે, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. કા બેન નાઈ ધોઈને તૈયાર, હા તૈયાર થઈ ગયા છે. હાલો હવે ટી શર્ટ પહેરી લ્યો. હા તને આવડે પહેરતા? તને આવડે પટું પહેરતા? ફાઇનલી બેન તૈયાર થઈ ગયા છે, કપડા બપડા. બેનને જો બાજુવાળાને ઘરે રમવા લાવીશું, કેમ કે સવારના એના પપ્પા જોયા નહોતા ને તો કવરાતી હતી, તો મેં કીધું લાવ એને થોડી વાર રમવા લઈ જાઉં.
બાજુવાળાના બે બાબલા છે તો એની સાથે રમે તો થોડી વાર એને પણ મજા આવી જાય, એટલા માટે હું ત્યાં લઈ ગઈ.
શું છે એમાં? શું છે? હે, શું છે એમાં?
તો જો ત્યાં તો રમતી હતી, ઘણો ટાઈમ રમી અને બેનને પણ મજા આવી ગઈ.
જો મોઢામાં નાખી જાય.
બે ભાઈ સાથે રમતી હતી મજાની. જો તો જો મેગી ખાવાનું મન થયું તો મેં કીધું લાવ તો મેગી આજે બનાવી નાખો. તો જો ડુંગળીને મરચાં સડે છે તેલમાં, થોડી વાર સડવા દઈએ અને હવે નાખી દઈએ ટમેટાં. ટમેટાં જો ચડે છે. અને હા, જો આવી રીતે કોને મેગી ખાવાનું ગમે છે કોમેન્ટમાં જરૂર કહેજો. કેમ કે હું જ્યારે બનાવું ને ત્યારે કાચી મેગી ઉપર મસાલો નાખીને ખાવ જ તે, આટલું બટકું તો ખાવાનું જ તે. તો કોમેન્ટ જરૂર કરજો. પાણી નાખી દીધું છે, હવે થોડુંક ધાણા જીરું નાખી દઈએ, થોડી એમથી હળદર અને થોડું અમથું લાલ મરચું, કેમ કે ઘરનો ટેસ્ટ પણ થોડો ઘણો આવી જાય આમાં. તો જુઓ મસ્ત મજાની મેગી હવે થઈ રહી છે. બસ હવે તો થઈ જ ગઈ, થોડું પાણી બાળી દઈએ. અને હા, આ એડવાળા કહે છે કે બે મિનિટમાં મેગી તૈયાર, તો અમારે તો અહીંયા બે મિનિટમાં પાણી પણ ગરમ નથી થતું. તો કોમેન્ટ જરૂર કરજો કે હું બે મિનિટમાં કંઈ મેગી તૈયાર થઈ જાય. અને તમે કેવી રીતે બનાવો એ પણ જરૂર જણાવજો. અમે તો જો આવી રીતે બનાવીએ. અને હસમુખ ગયેલા હતા galdhara khodiyar ધારી, તો એને પણ ત્યાં અમુક વીડિયો ઉતાર્યા, તો એ ક્લિપ બતાવું, તમે જોજો, મજા આવશે. અને વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. જો આ છે ગળધરા dhari khodiyar મંદિર બાજુની નદી, કેટલું મસ્ત પાણી છે. ધારીથી એકદમ પાંચ કિલોમીટરના અંદર નજીક જ આવેલો છે આ ધોધ, અને બાજુમાં છે માતાજીનું મંદિર. તો કેવો મસ્ત મજાનો નજારો છે. હવે તો અમારે પણ એ જ વાટ રહેશે કે હસમુખ અમને ક્યારે લઈ જાય આવો નજારો જોવા.
જવું છે છે
અને આ છે Ambardi safari park નો નજારો. જુઓ કેમ એકદમ મસ્ત મજાનો, કેમ કે હજી હમણાં જ વરસાદ ગયો છે તો એકદમ લીલુંછમ વાતાવરણ છે, જોઈને તે મજા આવી જાય. જો આટલા આપણને તો જોવામાં જ ગમતું હોય તો ત્યાં એ ગયા છે એમ એ લોકોને તો કેટલી મસ્ત મજા આવતી હશે. આ છે ધારી નદીનો ડેમ. જુઓ કેટલું મસ્ત મજાનું પાણી ભર્યું છે. આ વર્ષે આમ તો વરસાદ વધારે હતો એટલે પાણી તો ભર્યું જ હશે. આજનો દિવસ તો જો અમારો આવો કંઈક રહ્યો. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરૂર જણાવજો, અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.